જય માતાજી, કેમ છો મિત્રો? બધા મજામાં? આપણે ઉનાથી આવ્યા, પહોંચી ગયા છે વેરાવળ. આ વેરાવળનું રેલવે સ્ટેશન છે ને અહીંથી આપણે જવાનું છે સોમનાથ ફરવા. આપણે બહાર નીકળી જઈએ છીએ આપણે, પછી ફ્રેશ થઈને આપણે આવી ગયા છે સોમનાથ. આ સોમનાથનો દરિયો છે, દરિયો છે આ જોઈ લો બધા, કેવો વ્યૂ છે મને કહેજો.
જય માતાજી બધાને, કેમ છે મિત્રો? આપણે પહોંચી ગયા સોમનાથ. સોમનાથ આવ્યા છે આપણે. મંદિર શું તમને સોમનાથનું મંદિર બતાવું. કેમ છે મિત્રો બધા મજામાં ને? આ છે સોમનાથ. અંદર સોમનાથની અંદર આવી ગયા છે આપણે. સામે મંદિર છે. આગળ ફોન લઈ જવા જાય, ફોન લઈ જાય ખબર છે.
આ સોમનાથનું છે મંદિર, પાછલું છે, પાછળના ભાગમાંથી છે. સોમનાથની અંદર તો આપણને મંદિરની અંદર ફોન તો લઈ નથી જવા દેતા. જો આ કેવું છે યુ, ફોટા પાડવા સારી જગ્યા છે આ.
ભાઈ જાય છે મંદિરેથી. હાલા જાય દિનેશભાઈ,
लेकिन ये साला कर।
એ ફરી લીધા છે એટલામાં. એ બહુ ફોટા ફોટા કરે છે. એને મારો ફોટો પાડતા નથી આવડતો અને એ ફોટા પાડ્યા પાડી છો છે. એના ફોટા હારા હારા પાડતો ને એ મારા ફોટા એમ લાગે એમ પાડે છે ફોટા. આ મંદિર છે. આવડતું નહીં, ફોટા પાડે ને ફોટા પાડે રાખે છે.
અહીંયા મીની બ્લોગ પૂરો કરીએ આપણે ને હવે જાય દ્વારકા. દ્વારકા જઈને આપણે પાછો વીડિયો ચાલુ કરશું. ને આ પાર્ટ નંબર ટુ બનાવ્યો છે, જોઈજો બધા, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી બધાને. હાલો આપણે બાય બાય.